ડિપાર્ટમેન્ટના લોકો છે, પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી.
ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયનો વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ આડકતરી રીતે કોના પર પ્રહાર કરી રહ્યા છે તેની ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. આમાં ખાસ ડિપાર્ટમેન્ટની વાત કરવામાં આવી રહી છે. મહત્વનું છે, છેલ્લા કેટલાય સમયથી પોલીસ પરિવાર દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધ પ્રદર્શન વચ્ચે અત્યારે ડીજીપીનું આ ખાસ નિવેદન છે એ ચર્ચાનો વિષય બન્યો છે. છે સામે આવ્યું છે. રાજ્ય પોલીસ વડાએ નામ લીધા વગર જ ખાસ વાત કરી છે, જેમાં પોલીસ કર્મીઓ પર પ્રહાર કરનાર વ્યક્તિઓને તેમને તતડાવી નાખ્યા છે. જિગ્નેશ મેવાણીના નામ લીધા વગર જ તેમને નિવેદન આપ્યું હોવાની ચર્ચા છે. પોલીસ સામે કાર્યવાહી કરવા માટે અમે છીએ તેવું તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે. વિભાગ બહારનો વ્યક્તિ બોલી જાય તો કંટ્રોલ કરાવવું પડે. આ નિવેદન ડીજીપી વિકાસ સહાય દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે જ તેમણે કહ્યું છે કે મારા કર્મચારી કે તમારા કર્મચારી સામે કોઈ બોલે તો જવાબ આપવો પડશે. ભૂલ કરનાર અધિકારી અને કર્મચારી માટે ડિપાર્ટમેન્ટ છે. મહત્વનું છે, રાજ્યના ડીજીપી વિકાસ સહાયની આ સ્પીચ બાદ હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યું. પોલીસ પરિવારમાં પણ ખુશીની લહેર જોવા મળી. ત્યારે ડીજીપીનો આ ઇશારો કોના તરફ છે તેના પર સૌ કોઈ વાતો કરી રહ્યા છે. અત્યારે આ મુદ્દો છે એ પણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. રોજે અલગ અલગ નિવેદનો પણ સામે આવી રહ્યા છે અને આ બધાની વચ્ચે ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયનું આ નિવેદન ખૂબ જ મહત્વપૂર્ણ બની રહે છે.
અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે. ડિપાર્ટમેન્ટના લોકો છે, પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે. અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે. ડિપાર્ટમેન્ટના લોકો છે, પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force.
And it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.